જય માતાજી, જય સોનલમાં. હું છું કુલદીપ ગઢવી અને છેલ્લા 2 દિવસથી આયર સમાજના તળાજાના વતની ગીગા ભમરે જે ગઢવી સમાજ અને આયમા વિશે જે ન બોલવાનું ખરાબ શબ્દો બોલ્યા છે, એની માટે માત્ર મારે તમારી 1 મિનિટ લેવી છે. તો આ જે ભાઈ જે કંઈ પણ બોલ્યા છે એ બહુ જ ખરાબ બોલ્યા છે. ગઢવી સમાજ એનાથી બહુ નારાજ છે, પણ આ બીજા કોઈ આયર સમાજે માથે ઓઢવાની જરૂર નથી અને આ અમારે અને ગીગા ભમર પૂરતી જ વાત છે. બીજા કોઈ આયર સમાજે માથે ઓઢવું નહીં. ગઢવી સમાજના ઘણા મહાનુભાવો, કલાકારો જે બોલે છે એ ગીગા ભમરને ધ્યાનમાં લઈને જ બોલે છે, એટલે બીજા કોઈ આ વાત કે કોઈ વિડીયોને તમારે ધ્યાનમાં લઈને તમારા માથે ઓઢવું નહીં અને આ કોઈ બીજા કહેવાથી કે આ તમારું બોલે છે કે એવું કોઈ કોઈની વાત સાંભળવી નહીં, જેથી કરીને આપણો આદિ આવડ વખતનો જે નાતો હાલ્યો આવે છે એ કાયમી માટે આમ નામ જળવાતો રહે, એની વાત ખાસ આપણે ધ્યાન રાખશું. અને જે કંઈ બોલ્યા છે એને માં ભગવતી, હોનબાઈ, મોગલ, ખોડિયાર બધી જ એને સજા આપવાની છે, તો જ આ બોલ્યા હોય છે. એનું આયુષ હવે નક્કી પૂર્ણ થવામાં આવ્યું છે તો જ આવા શબ્દો એનાથી નીકળે. ને એની માટે મેં એક દુહો લખેલો છે કે વંશ વેલો વધે નહીં અને વધે જો ઘરમાં ઘાવ, તો માનજે રોકી આયે તારી નાવ, હવે હાંકી જોજે ગીગલા. જય માતાજી, જય સોનલમાં.